તો 21 જૂને યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. બનાસકાંઠા નડાબેટ ખાતે 2500 લોકો યોગ કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી હાજર રહેશે, જ્યારે રાજ્ય કક્ષાની ઉજવણી કરવામાં આવશે. 312 મુખ્ય સ્થળો પર યોગ દિવસની ઉજવણી થશે. લોકો અને સરકારી કર્મચારીઓ આ ઉજવણીમાં ભાગ લેશે.
10મો યોગ દિવસ ભારત પાકની બોર્ડર ઉપર બનાસકાંઠાના સરહદી નડાબેટમાં યોજાવા જઈ રહ્યો છે, જ્યાં આગળ એક સાથે 2500 લોકો યોગ કરવાના છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ 6:30 કલાકે તેમજ વડાપ્રધાન શ્રી શ્રીનગરથી 6:40 કલાકે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં પ્રેરક સંબોધન કરશે. રાજ્યભરમાં 8 મહાનગરપાલિકાઓ, 32 જિલ્લાઓ, 251 તાલુકા, 20 નગરપાલિકા એમ કુલ મળી અને 312 મુખ્ય સ્થળોએ આ યોગની ભવ્ય ઉજવણી કરવામાં આવશે.